રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ હિતેશભાઈ, તમે એમને બિયારણ આવે ત્યારે ફોન તો કરતા હો બાપા. અરે મારા બાપલિયા, તમારા ફોન આવે છે ને એમાંથી જ ઉપડવાનો ટાઈમ નહીં રહેતો. એક ફોન આવતો હોય ને એમાં વાત કરીને તો બીજા 12-15 મિસ કોલ આવી ગયા હોય, એટલે બધાની સાથે એવી રીતે વાત નથી થતી શકતી. પણ જેટલા ખેડૂત મિત્રોની સાથે વાત થાય છે કે બિયારણ વિશે પૂછતા હોય, આપણે કહેતા હોય કે આ બિયારણ આવી ગયું, આ બિયારણ આવી ગયું, વહેલા તે પહેલાના ધોરણે તમારા વિસ્તારમાંથી લઈ લેવું. પરંતુ આપણે એક સોલ્યુશન એવું એનું નીકળ્યું છે કે બિયારણ આવે કે નહીં એટલે એક વીડિયો બનાવી નાખવાનો કે એટલું એટલું બિયારણ આવી ગયું છે અને મારા ખેડૂત મિત્રો બધા જોઈ જોહે કે ભાઈ હિતેશભાઈની દુકાને કયું બિયારણ આવી ગયું છે. મારી દુકાને બિયારણ આવી ગયું હોય એટલે સમજવાનું કે તમારા વિસ્તારની માલિપા પણ બિયારણ આવી ગયું હોય. તો ખાસ ખેડૂત મિત્રો, આ વીડિયો એટલા માટે બનાવવાનો હતો કે નવાબ કપાસ વિશે ઘણા ખેડૂત મિત્રો અસમંજસમાં હતા, મૂંઝવણમાં હતા કે નવાબ લેવો કયો, આ નવાબ લેવો કે આ નવાબ લેવો, આ ડુપ્લિકેટ છે, આ ડુપ્લિકેટ છે. એકે ડુપ્લિકેટ નથી. પેલા નવાબનું પેકિંગ આ રીતનું આવતું હતું, બરાબર છે. હવે નવાબનું પેકિંગ આ રીતનું આવશે. આમાં પણ 4599 લખેલું આવશે, આમાં પણ 4599 લખેલું આવશે અને આ જે નવાબ આવશે એ નવાબ પ્લસ આવશે, બરાબર છે. અને આની અંદર 2434 લખેલું આવશે, એટલે કે નવાબમાંથી થોડો ફેરફાર કરેલી જાય છે, સુધારેલી જાય છે. અને તમ તારે તમે નવાબ કરો તો પણ સારી વેરાયટી છે, નવા પેકિંગમાં નવાબ કરો તો પણ સારી વેરાયટી છે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી, બરાબર છે. તો નવાબ આપણી પાસે નવા પેકિંગમાં પણ છે અને જૂના પેકિંગમાં પણ છે. અંકુરનું પુષ્કર છે, શેરાટ વેરાયટી પણ આપણે આવી ગયેલી છે, બરાબર છે. અજીત 155 છે, રાજા છે ન્યુઝીવીડીનું, એટીએમ પણ આવી ગયેલું છે, તડાખા છે, ધર્માગોલ છે, નવાબ પ્લસ છે, સાગર 301 છે, સાગર મુંગટે છે, પછી નવાબ વાળાનું રુદ્રા વેરાયટી છે એ પણ છે. રફ એન્ડ ટફની જમીનની માલિપા થઈ જાય, કઈ ઉપાધિ કરવાની નહીં, બરાબર છે. તિલક પણ વેરાયટી છે હાજરની માલિપા તે, બરાબર છે. જે ખેડૂત મિત્રોને વેરાયટી સારી સારી લેવાની હોય, કરવાની હોય વેરાયટી, વહેલા તે પહેલાના ધોરણે લઈ લેવાનું. માનો કે આજની તારીખ અને વીડિયો આપણે આવ્યો હોય 28/5 નો, બરાબર છે. તમારી પાસે વીડિયો મળે તો ઘણી વખત બિયારણ ખાલી થઈ ગયું હોય, પરંતુ જે ખેડૂત મિત્રોને મારી પાસેથી લેવાનું હોય, ગાડી ભમ ભમાટ ગાડી તમતાર આવવા દેવાની તળાજા નીલમ એગ્રો કેમિકલમાં. જો તમે ન જોયું હોય તો નીલમ એગ્રો કેમિકલ્સ લોકેશન નાખી દેહો તો પણ ગાડી સીધી તળાજા આવીને ઊભી રહે મારી દુકાને, અથવા તો સીધા તળાજા આવવું હોય તો ભાવનગર જિલ્લાનું તળાજા, બગદાણાની બાજુમાં, ભગુડાની બાજુમાં, બરાબર છે. આઈસીઆઈસીઆઈ બેંકની પાસે, પીએમ આંગણિયાની સામે, ગોપનાથ રોડ, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલ એટલે કે છોકરીઓના નિશાળની પાછળ આપણી દુકાન આવેલી છે. જે ખેડૂત મિત્રોને બિયારણ લેવું હોય તે અવશ્ય આવી શકે છે.
ખાસ ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ અમારે મેક્સકોટનો ઉપયોગ ન કરવો હોય અથવા તો વરસાદ આધારિત હોય અથવા તો અમારી જમીન કાંકરાવાળી છે, ટાશવાળી છે, પથ્થરવાળી છે, ઢાળવાળી છે, રેતાળ છે, તો એવી જમીનની માલપા મેક્સકોટ નથી હાલતું, તો ખડ તો અમારે થવાના છે, તો અમે શું કરીશું? તમારે જે ખડ થવાના છે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. આપણી પાસે જે પાયરોથોમિક સોડિયમ આવે છે, પાયરોથોમિક સોડિયમ અને ગ્વિઝાલોફોપ પાયનાવાળાનું, એનો ઉપયોગ કરી લેવાનો છે. તમારો કપાસ 2 દિવસનો હોય, 5 દિવસનો હોય, 10 દિવસનો હોય કે 15 દિવસનો હોય, કપાસ ઉગી જાય એટલે તમારે આ દવાનો ઉપયોગ કરવાનો છે. કોઈ પણ પ્રકારનું ખડ હોય, તમારો કાળિયું ખારિયું, હામો હાટડો, લુણી, દારૂડી, જરૂડી, કૂતરા ને સૈયા દૂધેલી હોય ને હેમૂળ હોય, શીલ, ડાબ, હારો તારો હોય, ભોંપાતરી હોય, કોંગ્રેસ હોય, ગાજર ઘાસ હોય કે કોઈ પણ પ્રકારના ખડ હોય, એમાંથી 95.99% ખડને એકી સાથે સાફ કરી દેશે. કંપની કે છે 2 દિવસનો તમારો કપાસ હોય તો પણ ચાલશે, પણ 2 દિવસમાં આપણે કપાસ ન હોય ગયો હોય હરખો. આપણે 8-10 દિવસનો થવાનો, 8-10 દિવસની માલિપા બધી પ્રકારના ખડે ઉગી જાય, આપણો કપાસ હાઈ ક્લાસ ઉગી જાય અને પંપે 40 ml લેખે નાખી દેવાનું છે, એટલે કમ્પ્લીટ તમારું કામ થઈ જાય. કપાસ સિવાયનું બાકી બધું તમારે સાફ થઈ જાય. ડોળું પાણી નથી લેવાનું, આંસુ પાણી લેવાનું છે અને પટ્ટી ફુવારાથી છાંટવાનું છે, બરોબર છે? ખાસ ખેડૂત મિત્રો, ગયા વર્ષે જે પરિસ્થિતિ સર્જાની હતી એ જ પરિસ્થિતિ આ વર્ષે સર્જાશે. એટલા માટે જે ખેડૂત મિત્રોને દવાનો ઉપયોગ કરવાનો હોય, જે ખેડૂત મિત્રોને મજૂર મળતા ન હોય, દાડિયા મળતા ન હોય, ભાગ્યો હોય ને અથવા નખરા કરતો હોય, તમારું ટાઈમે કામ થતું ન હોય, તો ખાસ ખેડૂત મિત્રો આ દવા લઈ અને તમારી ઘરે મૂકી દેજો. જ્યારે વરસાદ થાય અને 8-10 દિવસ થાય તે ગામ આખું ભલે દાડિયા ગોતે, પણ તમારે પંપ લઈને વહી જવાનું અને ફક્ત ને ફક્ત ડોઝો મેક્સ પંપે 40 ml લખે નાખી દેવાનું. 1 લીટર દવા તમારે 12 થી 13 વીઘાની માલિપા થાય એટલે વીઘે તમારે 270 થી 300 રૂપિયાનો ખર્ચો થશે. ખાલી દવા છાંટીને વહી આવો, ભેજ વાળું વાતાવરણ હોવું જોઈએ, બરાબર છે? બાકી તમારે ખડ બેડા કરશે અને બાજુ વાળો આમ નામ બેડા કરશે કે ભાઈ આને તો ખડની દવા નાખી દીધી, શું કામ? કારણ કે એને પેલા દવા લઈ લીધી હતી. હવે એવા સમયે દવા લેવા જાય ને તોય નહીં મળે. ઘણા ખેડૂત મિત્રો અથવા ઘણા વેપારી એમ કહેતા છે કે ભાઈ જો દવા મળી રહે તમ તારે, ભાઈ આ દવા સ્પેશિયલ કપાસ માટેની છે, વરસમાં એક જ વખત આવે અને એ જાપાનની ટેકનોલોજીમાં પાઈના એક જ વખત આવે છે, કપા એક જ વખત થાય છે આપણે, અને કંપની વારા ઘડીએ બનાવતી નથી, 12 મહિનાનું પ્રોડક્શન રહેતું નથી. શું કામ નથી રહેતું? કારણ કે પછી ત્યાં કપા થતો ન હોય, બીજા પછી હાલતી નથી કપા સિવાય, તો એટલા માટે બીજામાં મળે નહીં અને આપણે જયારે જોતી હોય ત્યારે મળે નહીં. પછી દાડિયા ગોતવા આગળ રહેવાનું ખડ થઈ જાય છે, પછી આપણે એની હાટુ થઈને 4G 5G કપા કરતા હોય છે, એ ખરેખર આપણે ફેલ થતા હોય છે. એવા સમયને સંજોગોની માલિપા આપણે સ્પેશિયલ દવા આપણે ડોઝોમેક્સ રાખી લેવું જોઈએ. તાલુકાનું ડોઝોમેક્સ આવે છે, ગોદરેજ કંપનીનું હિટવીડ મેક્સ આવે છે, પછી બાયરનું ઘાસા આવે છે, ઇન્ડોગલ્ફનું પાર્કર આવે છે, પીઆઈનું પ્રોવાઈડ આવે છે, ભારત સર્કિટનું વિડો સુપર આવે છે, નાગાર્જુનનું ડાયકોટ પ્લસ આવે છે. આવી સારી સારી કંપનીના 5-7 કંપનીના તમારે હાજરમાં લઈ લેવાના. જો ખેડૂત મિત્રો તમારે 5-7 વીઘા હોય તો 500 ગ્રામ લઈ લેવાનું, 10-12 વીઘા હોય તો લીટર લઈ લેવાનું, 50 વીઘા હોય તો 4 લીટર લઈ લેવાનું. મોંઘી દવા 100% આવશે, પરંતુ થાય કેટલા વીઘામાં એ તો જોવો. 5 એકરની મારી પાસે થઈ જતું હોય તો આપણે 12.5 વીઘા જમીન, બરોબર છે, તમને 3000, 3500, 4000માં સાફ કરીને જો આપી દેતું હોય તો આપણને એનો ફાયદો મળે. તમે કહે દાડિયા 5000 ના નો થાય, દાડિયા મોટા ભાઈ ખાલી 1-2 દાડિયા આવતા હોય ને તો એક વીઘો આજે ચોખ્ખો નોકરી લે, 300 રૂપિયા દાડી લે. હવે 600 રૂપિયા તો શાક નો છે, તો આ 270માં મારો દાડિયો આવે છે, હાઈ ક્લાસ પાડી નાખે બધું. તો બધી પ્રકારના ખડ બળી જાય, એને માટે તમારે ડોઝો મેક્સ નો ઉપયોગ કરવો જોઈએ. આ માહિતી મેં એટલા માટે આપી કે જે ખેડૂત મિત્રો બહારથી લેવા આવે છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, કે પછી ચોટીલાથી આવતા હોય, મોરબીથી આવતા હોય, કે કુકાવાવથી રાજકોટથી આવતા હોય, ગોંડલથી આવતા હોય, બધા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ અમે દવા લેવા આવીએ એની પહેલા તમારે અમને માહિતી આપી દેવાની, જેથી કરીને અમે ખિસ્સા બળ લાવી, પૈસા લાવી. કા મને કે હવે અહીંયા આવીને તમે માહિતી આપી હોય ને અમારે દવા લેવી હોય, હવે પૈસા ખિસ્સામાં હોય જ ને, કાવડિયા હોય જ ને, ગાંધીજી વગર મળે હું આ દુનિયામાં, મને કયો જોઈએ. મેં કીધું વાત બરોબર છે. પછી શું કરવું પડે કે અમારા છોકરાને કેવું પડે કે તું તારા ખાતામાં પૈસા નખાવી ગયો પૈસા, પછી અમે દવા લેતા જઈ. મેં કીધું વાત સાચી છે, પણ મને કે પૈસા ઘરે પડ્યા હોય તો છોકરા પાસે પાછા લેવા પડતા હોય છે, નકર કપાસ સિંગ ને તૈલ ને વેચ્યું છે, નકર પૈસા પડ્યા જ હોય કે. પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, વિડીયોના માધ્યમથી આપણે બધી માહિતી આપી દઉં ખેડૂત મિત્રોને, બરોબર. જે ખેડૂત મિત્રોને કપાસ લેવાનો હોય, ખાસ ખેડૂત મિત્રો કે નવાબનું આ પેકિંગ છે, બરાબર છે. પછી આ નવાબનું નવું પેકિંગ છે, પુષ્કર છે, શેરાટ છે, 155 છે, રાજા છે, એટીએમ છે, તડાકા છે, ધર્મા ગોલ્ડ છે, પછી નવા પ્લસ છે, 301 છે, મુંગટ છે, રુદ્રા છે, તિલક છે, બધી વેરાયટીઓ હાજરમાં છે. જે ખેડૂત મિત્રોને લેવાનું હોય, છેલ્લો રાઉન્ડ આવી ગયો છે 8-10 દિવસની માલિપા વાદળા પણ થવા માંડ્યા છે અને વાદળા અને વરસાદ થાય, બિયારણ ખૂટી જાય એ પેલા ખેડૂત મિત્રો તમે બધું બિયારણ લઈ અને તમારા ઘરે હાથ વજુ કરી નાખજો. ચાહે તમારે મગફળીનું બિયારણ લેવાનું હોય, ગિરનાર 4 લેવાનું હોય, 66 નંબર લેવાનું હોય, 32 નંબર લેવાનું હોય, 5 નંબર લેવાનું હોય, 9 નંબર લેવાનું હોય, 20 નંબર કે 22 નંબર લેવાનું હોય, ખેડૂત મિત્રો 2 દિવસનું કામ તમારે હોય કે 5 દિવસનું કામ હોય, ખાસ પડતું મૂકી ગયું. અત્યારે બિયારણ તમારો મેન ખેતીનો પાયો છે. બિયારણ ન મળ્યું હોય ત્યારે તમે જો ન સાંભળ્યા હોય એવા નામના તમારે બિયારણો લઈ અને તમારી જમીનમાં તમારે નાખવા પડતા હોય છે, મહેનત કરવી પડતી હોય છે, અને વાહે ભલે હું ઢગલો કાંઈ થાય નહીં, બરાબર છે. સારું બિયારણ હોય, તમારી સારી જમીન હોય, સારી મહેનત કરી હોય તો તમને દિવાળીએ સારું ઉત્પાદન મળે. નકર ખેડ ખાતર ને પાણી સમૃદ્ધિ લાવે તાણી નહીં હોય ને એ જાય, બરાબર છે. એટલા માટે બિયારણ તમારો ખેતીનો પાયો છે મેન, સૌથી પહેલા લઈ લો. નવો વિડીયો ન થયા સુધી રજા આપો. રામ રામ, જય જવાન જય કિસાન.